નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. કોસંબા નજીક ખાનગી લક્ઝરી બસ ખાડીમાં ખાબકતા 12થી વધુ મુસાફરોને ઈજા, એક યુવકનું મોત. બસમાં સવાર 40 મુસાફરોનું રેસ્ક્યુ કરાયું. ફાયર બ્રિગેડ દ્વારા બસનું પતરું કાપીને મુસાફરોને બહાર કઢાયા. ઈજાગ્રસ્ત મુસાફરો સારવાર હેઠળ. અંકલેશ્વરના નવા તરિયા ગામે 1994માં 1656 રૂપિયાની ઉચાપતમાં તલાટી કમ મંત્રી દોષિત. કોર્ટે 1 વર્ષની સજા અને 1000નો દંડ ફટકાર્યો. ફરિયાદી ટીડીઓ અને તપાસ અધિકારીનું કેસ દરમિયાન મોત નીપજ્યું હતું. અગત્યના દસ્તાવેજો, રેકર્ડ અને તત્કાલીન સરપંચની જુબાની અને ટીડીઓ સમક્ષ તલાટીએ કરેલી કબૂલાતનો રેકર્ડ મહત્વપૂર્ણ રહ્યો. અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં તંત્ર દ્વારા રસ્તે રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરાઈ. રસ્તે રખડતા ઢોરના કારણે અકસ્માતના વધતા બનાવ. અઠવાડિયા સુધી ઝુંબેશ ચાલશે. સુરતના કોસંબા નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આજ રોજ વહેલી સવારે 5 વાગ્યે એક મુસાફરો ભરેલી લક્ઝરી બસ ખાડીમાં ખાબકી હતી, જેમાં 12થી વધુ મુસાફરોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં એક યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા 40 મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
રાજસ્થાનથી મુંબઈ જતી ખાનગી ટ્રાવેલ્સની એક બસ આજરોજ વહેલી સવારે સુરતના કોસંબા પાસેથી નેશનલ હાઈવે ઉપરથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન બસ અચાનક ખાડીમાં ખાબકી હતી અને બસમાં નીંદર મારતા મુસાફરો દબાઈ ગયા હતા અને બચાવ બચાવની ચીચિયારીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. માર્ગ પરથી પસાર થતા લોકો મદદ માટે દોડી આવ્યા હતા અને 108 ઇમરજન્સી સહિતની સેવાને કોલ કરીને મદદે બોલાવી હતી. આ સર્જાયેલા અકસ્માતમાં સુરત ફાયર બ્રિગેડની ઇમરજન્સી ટીમ તાત્કાલિક ઘટનાસ્થળ પર દોડી આવી હતી અને બસના કેબિનના ભાગનું પતરું કાપીને રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. બસમાંથી 40 જેટલા મુસાફરોનું રેસ્ક્યુ કરાયું હતું, જ્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સુરતની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક યુવકનું ગંભીર ઈજાના પગલે સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. બસના ડ્રાઈવરને ઝોકું આવી જતા બસ ખાડીમાં ખાબકી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરત વરાછા ફાયર ઓફિસર ધીરુભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે હું હાલ રજા પર હતો, ગામડેથી સુરત આવી રહ્યો હતો ત્યારે કોસંબા પાસે પહોંચતા મેં રસ્તામાં જોયું કે લક્ઝરી બસ રસ્તાની નીચે ઉતરી ગઈ હતી અને લોકો બૂમાબૂમ કરી રહ્યા છે. મારી ફરજ પ્રમાણે મેં તુરંત ગાડી ઊભી રાખી કામગીરી કરી રહેલ ટીમને મદદે ગયો હતો. બસમાં 30થી 35 લોકો ફસાયેલા હતા, જેમાં 12થી વધુ મુસાફરોને ઈજાઓ થઈ છે.
ચૌહાણ ધીરુભાઈ ભૂપતચંદ, મોટા Varachha fire station sub fire officer.
તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા, કઈ રીતે અકસ્માત નજરે ચડ્યો? તમે કંઈક હાલ રજા પર પણ છો.
હું હાલ રજા ઉપર હતો, ગામથી આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં મેં જોયું કે આ લક્ઝરીને આવી ત્યારે એક્સિડન્ટ થયું અને રોડની સાઈડમાં ઉતરી ગઈ અને પબ્લિકની બૂમાબૂમ જોઈ એટલે મારી ફરજમાં આવતો હતો ફાયર ઓફિસર તરીકે, સબ ફાયર ઓફિસર તરીકે, કે પબ્લિકને મદદ કરવી જોઈએ. એટલા માટે મેં ગાડી સાઈડમાં લગાવી અને પછી હું તેમની પબ્લિકની સાથે મદદમાં ગયો અને 30થી 35 માણસો હતા અંદર, એમાં 10થી 15 માણસોને વધારે વાગેલું હતું, બધાને સેફ્ટી મુજબ કાઢ્યા. પછી અમારે ફાયરની ગાડી આવી કામરેજથી, કામરેજ ફાયર ઓફિસની. એટલે એ લોકોને પછી જે બે જણના વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકોને સ્પીડર કટર અને રેમ જેકનો ઉપયોગ કરી અને સહી સલામત એમને બહાર કાઢ્યા.
અંકલેશ્વર તાલુકાના નવા તરિયા ગામે વર્ષ 1994માં 1656 રૂપિયાની ઉચાપતમાં તલાટી કમ મંત્રીને કોર્ટે દોષિત જાહેર કર્યો હતો. નામદાર કોર્ટે 1 વર્ષની સજા અને 1000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. સજાથી બચવા માટે તહોમતદારે કેસ લાંબો ચલાવવા માટે કોર્ટમાં હાજર ન રહી વોરંટ નીકળ્યા બાદ આવ્યો હતો અને પુનઃ ગેરહાજર રહ્યો હતો. અંતે 5-5 વર્ષ સુધી હાજર ન રહી પોલીસે તલાટીને પકડી હાજર કરતા કેસ આગળ વધતા ચુકાદો આવ્યો હતો.
બનાવની વિગતો અનુસાર વર્ષ 1994માં 22 ફેબ્રુઆરી પૂર્વે તલાટી કમ મંત્રી મહીજીભાઈ મગનભાઈ ગોહિલ અંકલેશ્વરના નવાતરિયા ગામ ખાતે ફરજ બજાવી રહ્યા હતા. દરમિયાન પંચાયતના કરના રૂપિયા 1656 પોતાના અંગત કામમાં વાપરી નાખ્યા હતા. હાથ પરની કર વસૂલાતની સિલક પોતે રાજ્યના સેવક હોવા છતાં વાપરી નાખી રોજમેળ નહીં લખી વિશ્વાસઘાત કર્યો હતો. જે અંગે તત્કાલીન ટીડીઓ જેપી બ્રહ્મભટ્ટ દ્વારા વિશ્વાસઘાત અને ઉચાપતની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે case Ankleshwar principal senior civil જજ અને નામદાર એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલી ગયો હતો. જોકે કોર્ટમાં કેસ ચાલુ હતો તે દરમિયાન ફરિયાદ કરતા ટીડીઓ અને તપાસ અધિકારીનું મોત નીપજ્યું હતું. પરંતુ અગત્યના દસ્તાવેજો, રેકર્ડ અને તત્કાલીન સરપંચની જુબાની અને ફરિયાદ ટીડીઓ સમક્ષ તલાટીએ કરી હતી. કબૂલાતનો રેકોર્ડ પણ મહત્વપૂર્ણ બન્યો હતો અને અંકલેશ્વરના સરકારી વકીલ એચ.કે. બ્રહ્મભટ્ટે કરેલી દલીલ અને 13 જેટલા દસ્તાવેજી પુરાવા અને તેમજ તત્કાલીન સરપંચ રેવાદાસ પટેલની જુબાની મહત્વપૂર્ણ બની હતી. તો પોલીસ ઉપરાંત ટીડીઓ સમક્ષ મહીજીભાઈ ગોહિલે કબૂલાત કરી હતી, જેને આધાર રાખી કરવામાં આવેલી દલીલના અંતે બનતા 30 વર્ષ અને 9 મહિના બાદ કેસનો ચુકાદો આપતા નામદાર જજ BN શ્રીવાસ્તવે તલાટીકમ મંત્રીને 1 વર્ષની સજા અને 1000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જે તે વખતે 1656 રૂપિયાની ઉચાપત પૈકી 130 રૂપિયા જમા પણ કર્યા હતા. ટીડીઓની તપાસ અને રેકર્ડ આધારે 1994માં કેસ અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ મથકમાં નોંધાયો હતો.
કામે આરોપી પોતે ટ્રાયલથી ભાગતો ફરતો હતો. ટ્રાયલ વિલંબમાં પડે તેવી એની વર્તણૂક હોવા છતાં પોલીસ એજન્સીએ પણ સારી કામગીરી કરી આ કામે આરોપીને વોરંટની બજવણી કરી નિયત સમયમાં કોર્ટમાં રજૂ કરેલ અને ત્યારબાદ આરોપીની હાજરીમાં ટ્રાયલ ચલાવવામાં આવેલ. આ કામે મહત્વનું જે છે કે આ 46 થી 60 રેવાદાસ પીડાભાઈ પટેલ જે સરપંચ હતા તેનું એક જે જુબાની હતી ખૂબ જ મહત્વની સાબિત થયેલ. અને આ 37નો જે રોજમેળ હતો એમાં જે નોંધ કરવામાં આવેલ હતી કે એણે જે હિસાબી રોકડના જે કર વસૂલાતના જે સિલકના રોકડા હતા 1656.6, અસેટ એ પોતે નોંધ અંગત ઉપયોગમાં સાહેબ વાપરી નાખી અને વિશ્વાસઘાત સરકારી નાણાંનો ઉચાપત કરેલ, જેથી એ તમામ મુદ્દાઓ અને પુરાવાઓ, લેખિત પુરાવાઓ, મૌખિક સાહેદોની જુબાની માન્ય રાખી નામદાર કોર્ટે ઇપીકો કલમ 409માં 1 વર્ષની સાદી કેદની સજા તેમજ 1000 રૂપિયા દંડ કરેલ અને આ સીઆરપીસી કલમ 255(2) અન્વયે એને દોષિત ઠરવેલ.
અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં રસ્તે રખડતા ઢોરના કારણે તાજેતરમાં અકસ્માતના બનેલા બે બનાવ બાદ નોટિફાઈડ એરિયા ઓથોરિટી હરકતમાં આવ્યું છે અને રસ્તે રખડતા ઢોરને પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં રખડતા પશુઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં જ રખડતા ઢોરના કારણે અકસ્માતના બે બનાવો સામે આવ્યા હતા, જેમાં એક વૃદ્ધને ઈજાઓ પહોંચી હતી તો બીજી તરફ રખડતા ઢોર સાથે બાઇક ભટકાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ત્યારે હવે મોડે મોડે નોટિફાઈડ એરિયા ઓથોરિટીનું તંત્ર હરકતમાં આવ્યું છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા આજથી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારોમાં રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જલધારા ચોકડી નજીકથી આ ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને આવનારા એક અઠવાડિયા સુધી જીઆઈડીસીમાં રસ્તે રખડતા ઢોર પકડવાની કવાયત હાથ ધરવામાં આવશે. સાથે જ ઢોરના માલિકો સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાંથી રસ્તે રખડતા ઢોરોનો ત્રાસ દૂર થાય તે જરૂરી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો city news.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Wasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology, and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents.
Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAS and insurance companies, including major corporates like ONGC, GNFC, NGSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Farmland Hospital, healing Bharuch with heart, led by Dr. Wasim Raj. For more information, visit our website at www.farmlandhospital.com.
Shah market તરફથી દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે ભરૂચમાં આપનો પોતાનો સ્ટોર એટલે શાહ માર્કેટ. સબસે સસ્તા, સબસે અચ્છા, હમારા શાહ માર્કેટ. આવો અને મેળવો જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ, જેવી કે મમરા, પૌવા, કઠોળ, ઘઉં, ચોખા, ખાંડ, તેલ, ગોળ, ઘી, સાબુ, પાવડર, ફેસવોશ, શેમ્પૂ, અગરબત્તી, મરી મસાલા, મરચું, હળદર, ચોકલેટ, બિસ્કિટ, નમકીન તથા અન્ય એક છત નીચે બધી જ વસ્તુઓ દરેક સેલ કરતાં સસ્તા ભાવે ખરીદવા પધારો. અને અમારે ત્યાં જીવરાજ લૂઝ 1 કિલો ચા સાથે 5 કિલો ખાંડ મફત, 1 લીટર દેશી ઘી સાથે 5 કિલો ખાંડ મફત, 5 કિલો વોશિંગ મશીન પાવડર સાથે 5 કિલો ખાંડ મફત, અસલ આદિવાસી હેર ઓઇલ તથા શેમ્પૂ એક સાથે એક મફત. અમારે ત્યાં Clinic Plus shampoo, Head and Shoulder, Pantene, Dove, L'Oreal, Tresemme, Vatika, Kesh King જેવા દરેક શેમ્પૂ એક સાથે એક મફત મળશે. Rockstar deo, Denver deo, KS deo, Mayur perfume જેવા એક સાથે એક મફત મળશે. દરેક જાતના રૂમ સ્પ્રે એક સાથે એક મફત. Nivea body lotion, Vaseline body lotion, men's body lotion જેવા બધા બોડી લોશન પણ એક સાથે એક મફત મળશે. અમારી ધમાકા ઓફર એક સાથે એક તો જોઈ હશે, હવે શાહ માર્કેટ એક સાથે બે મફત આપશે, જેવી કે toilet cleaner blue, bathroom cleaner red, બર્તન લિક્વિડ, ફ્લોર ક્લીનર ફક્ત સ્ટોક રહેતા સુધી અને ના પસંદ પડે તો પરત લેવામાં આવશે. અમારે ત્યાં સોન પાપડી, રસગુલ્લા, ગુલાબજાંબુ તથા પાર્લે કંપનીના ફેમિલી પેક બિસ્કિટ પણ એક સાથે એક મફત મળશે. અમારે ત્યાં પ્રખ્યાત કંપનીના ડાયપર એક સાથે એક મફત મળશે. પ્રખ્યાત કંપનીના ફક્ત 3 દિવસ માટે કેસર face wash, rice face wash, coffee face wash, charcoal face wash એક સાથે એક મફત. તો આવો, રાહ ન જુઓ અને મેળવો ભારે છૂટ અને મનાવો હર્ષોલ્લાસની દિવાળી. અમારું એડ્રેસ: શાહ માર્કેટ, મામલતદાર કચેરી સામે, ઉન્નતિનગર, કોર્ટ રોડ, ભરૂચ. સમય: બુધવારથી શનિવાર બપોરે 1થી રાત્રે 9 સુધી, રવિવારે સવારે 10થી રાત્રે 9 સુધી. અમારો સ્ટોર સોમવાર, મંગળવાર બંધ રહેશે.
આ ગિફ્ટની શોપ છે કે મોબાઈલની શોપ છે?
ના મેડમ, આ બધી ગિફ્ટો અમારા કસ્ટમર માટે છે.
પણ આટલી બધી ગિફ્ટ્સ?
હા, અમે ન્યૂ ફોન જોડે ગિફ્ટ આપીએ જ છે, એટલે અમારે ત્યાં દર વર્ષે બલ્કમાં ગિફ્ટિંગ હોય જ છે. અમારે ત્યાં કોર્પોરેટ ગિફ્ટિંગ માટે પણ બલ્કમાં ક્વોન્ટિટી અવેલેબલ છે, એ બી રિઝનેબલ ભાવે તમને મળી જશે.
પણ આ ગિફ્ટ્સ તો 50,000 કે 1 લાખના ફોન માટે હશે ને?
ના મેડમ, ખાલી 8,000 કે તેથી વધારેનો મોબાઈલ તમે બાય કરશો તો તમને ડેફિનેટલી ગિફ્ટ મળશે.
પણ ગિફ્ટનો ભાવ તો તમે ફોનના ભાવમાં એડ કરી જ દીધો હશે ને?
આખા માર્કેટમાં તમે પૂછીને આવો, સૌથી સસ્તો મોબાઈલ તમને એનડી મોબાઈલમાં જ મળશે.
પણ લકી ડ્રો ઓફર બી હશે ને?
No madam, we believe in assured quality gifts.
આ ઓફર ક્યાં આવે છે?
તમે એનડી મોબાઈલના ઇન્સ્ટા પેજને ફોલો કરશો તો તમને બધી જ ઓફરની ડિટેલ મળી જશે.
અને ન્યૂ મોબાઈલ કાં તો યુઝ મોબાઈલ મારે કેશથી લેવો પડશે?
અમારે ત્યાં દરેક કંપનીના ન્યૂ સ્માર્ટફોન મળશે અને હા, સેકન્ડ હેન્ડ ફોન પર પણ ઇઝી ઈએમઆઈ અવેલેબલ છે. તો આજે જ વિઝિટ કરો ND mobile, Shalimar shopping centre, station road, Bharuch.
શું તમે કાર લેવાનું વિચારી રહ્યા છો? ભરૂચની શ્રદ્ધા મોટર્સ આપનું કાર ખરીદવાનું સપનું પૂરું કરશે. શ્રદ્ધા મોટર્સ, કે જ્યાં ટાટા કંપનીની દરેક મોડલ જેવી કે પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ઇલેક્ટ્રિક કારના બધા જ મોડલ હવે અમારા શોરૂમ પર ઉપલબ્ધ છે. અમારે ત્યાં કંપનીના ટ્રેનરો દ્વારા ટ્રેનિંગ પામેલા ટ્રેન્ડ મિકેનિકો દ્વારા તમારી સર્વિસમાં આવતી તમામ કારનું પર્સનલી ધ્યાન રાખી સર્વિસ સલામતી સાથે કરી આપવામાં આવશે. અમારા વર્કશોપમાં દરેક પ્રકારના જેન્યુઅલ પાર્ટ્સ મળી રહેશે. તો આવો અને ખરીદો તમારા ટાટા કંપનીની ડ્રીમ કાર શ્રદ્ધા મોટર્સમાંથી. Address: Shraddha Motors Private Limited, Queen of Angel School, Vadadla ગામની સામે, national highway number 8, Bharuch. Mobile number 7383521842.
Bharuch A division પોલીસે મારવાડી ટેકરા વિસ્તારમાં દારૂ ભરેલ રિક્ષા સાથે એક ઇસમની અટકાયત કરી હતી. પોલીસે સ્થળ પરથી દારૂ અને રિક્ષા મળી કુલ રૂપિયા 1.82 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે મુખ્ય બુટલેગર સહિત અન્ય બે લોકોને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ જિલ્લામાં દારૂની ગેરકાયદેસર ચાલતી બદીઓ બંધ કરવા માટે દરેક અધિકારીઓને આદેશ આપ્યા હતા. જે અનુસંધાને એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાએ તેમના વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરવા સર્વેલન્સ ટીમને સૂચનાઓ આપી હતી. જેથી ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના સ્ટાફે મારવાડી ટેકરા વિસ્તારમાં વિદેશી દારૂ ભરેલી રિક્ષા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે માહિતીના આધારે મારવાડી ટેકરા વિસ્તારમાં રહેતા હનીફ ઉર્ફે અન્નુ દિવાનને એક ઓટો રિક્ષામાં વિદેશી દારૂના જથ્થા સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી રિક્ષા ઝડપી પાડી હતી. પોલીસે રિક્ષામાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 209 બોટલો મળી આવી હતી. પોલીસે 32,000નો દારૂ અને ફોન તેમજ રિક્ષા મળી કુલ રૂપિયા 1.82 લાખથી વધુના મુદ્દામાલ સાથે પૃથ્વી કોટન મિલની ચાલ ગણેશ મંદિર પાસે રહેતો સની ચંદ્રકાંત પાટીલને ઝડપી પાડ્યો હતો.
જ્યારે કુખ્યાત બુટલેગર ઉર્ફે અન્નુ ઇમરાન શાહ દિવાન, જગ્ગુ બાદશાહ અને રાહુલ ભયો નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ જિલ્લામાં ગુજરાત 100 બટાલિયન મિશન ટાસ્ક ફોર્સ અમદાવાદ દ્વારા જિલ્લાના દરેક પોલીસ મથકોની મુલાકાત લઈને સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજી વિસ્તારોનો ચિતાર મેળવાયો હતો. ત્યારબાદ શાંતિ સમિતિના સભ્યો સાથે બેઠક યોજી વાર્તાલાપ કરાયો હતો.
ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ આરએએફ મદદનીશ કમાન્ડન્ટ રાજેશ તિવારીની અધ્યક્ષતામાં જિલ્લાના દરેક પોલીસ મથકો અને તેમના વિસ્તારોની પરિચય મુલાકાત લીધી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લાના સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈને તેનો ચિતાર મેળવ્યો હતો. આ સાથે જ પોલીસ મથક, શાંતિ સમિતિના સભ્યો અને વરિષ્ઠ નાગરિકો સાથે વાતચીત કરીને ભૂતકાળમાં થયેલા તોફાનો અને અન્ય પ્રવૃત્તિઓ વિશે માહિતી પ્રાપ્ત કરી હતી. ગુજરાત 100 બટાલિયન મિશન ટાસ્ક ફોર્સની ટીમે ભરૂચ શહેર બી ડિવિઝન, સી ડિવિઝન અને એ ડિવિઝન પોલીસ મથકની મુલાકાત લીધી હતી, જેમાં એ ડિવિઝન પોલીસ મથક ખાતે PI VU Gadariya, second PI Vyas, B division PI SD Phultariya અને રાજેશ તિવારીની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિના સભ્યો સાથે બેઠક યોજી તેમની સાથે વાતચીત કરીને દરેક વિસ્તારમાં રહેતા લોકો અંગે અને તેમને પડતી તકલીફો અંગેની માહિતી મેળવી હતી.
અંકલેશ્વરની મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 6 અરજીઓનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો.
સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના અરજદારોની રજૂઆતોના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વરની મામલતદાર કચેરી ખાતે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, નાયબ મામલતદાર ભરત પટેલ અને તાલુકા પંચાયતના અધિકારી સહિત તલાટીઓ અને અરજદારો હાજર રહ્યા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં મામલતદાર કચેરીને લગતી 6 અરજદારોની અરજી મૂકવામાં આવી હતી, જેનો હકારાત્મક નિકાલ કરાયો હતો.
આજરોજ ગુજરાત સરકાર દ્વારા આયોજિત તાલુકા સ્વાગત અંકલેશ્વર ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં કુલ 6 અરજીઓ આવેલી હતી અને આ અરજીઓનો તાલુકા લેવલ પરથી જ પોઝિટિવ નિકાલ થયેલ છે.
અંકલેશ્વરની મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન અંગે સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી, જેમાં પ્રાંત કચેરી અને મામલતદાર કચેરીના કર્મચારીઓ હાજર રહી સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી.
ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા 27મી નવેમ્બરના રોજ બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે બાળલગ્નો દૂર કરવા સંપૂર્ણ સરકાર અને સંપૂર્ણ સમાજ અભિગમ સાથે આ મુદ્દે જનજાગૃતિ વધારવા માટેનો સંકલ્પ કરવામાં આવ્યો છે. ત્યારે અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન અંગે બાળ વિવાહ મુક્ત ભારત પ્રતિજ્ઞા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રાંત અધિકારી અને મામલતદાર કચેરીના તમામ કર્મચારીઓ અને અન્ય નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને તમામે સામૂહિક બાળ વિવાહ મુક્ત ભારત પ્રતિજ્ઞા લીધી હતી.
સાથે આજે સામાજિક દૂષણ કહેવાય એવું બાળ વિવાહ કે જે 18 વર્ષથી નાના દીકરીઓ અને 21 વર્ષથી નાના દીકરાઓ કરી શકતા નથી એ બાબતની પ્રતિજ્ઞા લીધી છે અને સરકારી તમામ કર્મચારી અધિકારીઓ હાજર રહી અને આ દૂષણને અટકાવવા અને આવી કોઈ પણ ઘટનાઓ ધ્યાને આવે તો સરકારશ્રીના ધ્યાને મૂકવા માટે અપીલ કરવામાં આવે છે. Thank you.
Ankleshwar Goya બજારની કન્યા શાળા 1ના વિદ્યાર્થીઓએ પોલીસ મથક, પુસ્તકાલય અને નગરપાલિકા દવાખાનાની મુલાકાત લઈ વિવિધ વિભાગોની કાર્યપ્રણાલીની માહિતી મેળવી હતી.
અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ગોયા બજારમાં આવેલ કન્યા શાળા બ્રાન્ચ નંબર 1 દ્વારા વિદ્યાર્થીઓને જાહેર સંસ્થાઓનો પરિચય તથા કાર્યપ્રણાલીનો ખ્યાલ આવે તે હેતુસર જાહેર સંસ્થાઓની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત શહેરના જૈન મંદિર, પુસ્તકાલય, પોલીસ સ્ટેશન, નગરપાલિકાના દવાખાનાની મુલાકાત લઈ કર્મચારીઓ સાથે ચર્ચા કરીને વિવિધ વિભાગોની કાર્યપ્રણાલીથી વાકેફ કરવામાં આવ્યા હતા. સાથે જ જવાહર બાગ ખાતે વિદ્યાર્થીઓને સમૂહ રમતો તેમજ ગીતો દ્વારા મજા માણવાની તક પૂરી પાડવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. કોસંબા નજીક ખાનગી લક્ઝરી બસ ખાડીમાં ખાબકતા 12થી વધુ મુસાફરોને ઈજા, એક યુવકનું મોત. બસમાં સવાર 40 મુસાફરોનું રેસ્ક્યુ કરાયું. ફાયર બ્રિગેડ દ્વારા બસનું પતરું કાપીને મુસાફરોને બહાર કઢાયા. ઈજાગ્રસ્ત મુસાફરો સારવાર હેઠળ. અંકલેશ્વરના નવાતરિયા ગામે 1994માં 1656 રૂપિયાની ઉચાપતમાં તલાટી કમ મંત્રી દોષિત. કોર્ટે 1 વર્ષની સજા અને 1000નો દંડ ફટકાર્યો. ફરિયાદી ટીડીઓ અને તપાસ અધિકારીનું કેસ દરમિયાન મોત નીપજ્યું હતું. અગત્યના દસ્તાવેજો, રેકર્ડ અને તત્કાલીન સરપંચની જુબાની અને ટીડીઓ સમક્ષ તલાટીએ કરેલી કબૂલાતનો રેકર્ડ મહત્વપૂર્ણ રહ્યો. અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં તંત્ર દ્વારા રસ્તે રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરાઈ. રસ્તે રખડતા ઢોરના કારણે અકસ્માતના વધતા બનાવ. અઠવાડિયા સુધી ઝુંબેશ ચાલશે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.